આજ રોજ તારીખ 29 ડિસેમ્બર 2024માં અમે બીએમ 91 યરના 10માના વિદ્યાર્થીઓએ આજે સમૂહમાં પ્રોગ્રામ કરી અને મળવાનું નક્કી કર્યું. આજના દિવસે અમે બાળપણમાં જે રમતો રમતા હતા, કબડ્ડી, ખોખો, લંગડી, એવી બધી રમતો રમીને અમે ખૂબ જ એન્જોય કર્યો અને અમે લગભગ 60થી 65 જેટલા વિદ્યાર્થીઓ અહીંયા ભેગા થઈ અને એ જ જગ્યાએ ભેગા થયા જે આજથી લગભગ 25 વર્ષ પહેલાં 1991માં અમે અહીંયા આગળ 10મા ધોરણમાં રહેતા હતા.
34 વર્ષ પહેલાં.
34 વર્ષ પહેલાં અમે 10મા ધોરણમાં હતા અને એ જ મજા અમે આજ દિન કરી અને અમે ખૂબ જ અમારા જૂના સ્મરણોને યાદ કરીને બહુ જ આનંદ કર્યો. Thank you.
આપનું નામ?
મારું નામ અનુપમ શાહ છે અને 29 ડિસેમ્બર 2024ના દિવસે અમે 1991માં 10મા ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓ લગભગ 65 જેટલા અહીંયા ભેગા થયા અને અમે જે 10મા ધોરણમાં લંગડી, ખુરશી એ બધું રમતા હતા, એ બધું આજે રમ્યા, ખોખો રમ્યા અને એ જ રીતે એન્જોય કર્યો જેવો અમે 1991માં આ જ પ્રાંગણમાં એન્જોય કર્યો હતો. Thank you, thank you all of you.